નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ સંખેડા ખાતે સરકાર દ્વારા મુસ્લિમ સમાજ માટે યુ સી સી તથા વકફ બોર્ડના કાળા કાયદાને લઈને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સંખેડા ચોરા પાસેથી આ કાળા કાયદાના વિરોધમાં મૌન રેલીનું આયોજન કરી આ રેલી બજાર રોડ થઈ સંખેડા સેવા સદનમાં મામલતદારશ્રીને કાયદા મુજબ સાત વ્યક્તિઓએ જઈ આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપતા પહેલા સેવા સદન ખાતે પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં શહીદ થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ રેલીમાં સંખેડાના સમસ્ત મુસ્લિમોમાં મહિલાઓ, પુરુષો, બાળકો દરેક ઉપસ્થિત રહી આ રેલીને શાંતિપૂર્વક પૂર્ણ કરી હતી. આ સમયે સંખેડાના મુસ્લિમ સમાજના પ્રમુખ મુન્નાભાઈ શેખ તથા આગેવાનો સલીમ શેખ, તમીમ શેખ, ઉસ્માનભાઈ શેખ, સજ્જુ શેખ, બેલીમ અજરુદ્દીન શેખ, સાયરા બાનુ, મોનાબેન મંસૂરી આ તમામ આગેવાનોએ રેલીમાં આવેલા તમામ મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો તથા સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ જલ્પા પંડ્યા, પીએસઆઈ બારે તથા તમામ પોલીસ કર્મીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત આપ્યો હતો, તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
તે કસ્બા હુસેની સુન્ની જામા મસ્જિદ પાસેથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મારી માતા બહેનો તથા નાના નાના ભૂલકાઓ તથા અમારા વડીલો આ રેલીમાં સમસ્ત સંખેડા મુસ્લિમ સમાજ તરફથી આગળ આવીને આ રેલીને સફળ બનાવી છે. આ રેલીમાં મારે આટલું જ કહેવું છે કે સરકાર દ્વારા જે કાળા કાયદાનો જે અમલ કરવામાં આવેલો છે તે તમામ મુસ્લિમ સમાજ આ કાયદાને બાયકોટ કરે છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે અમે સંખેડા ગામમાંથી રેલી કાઢી મામલતદારશ્રીની ઓફિસમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે અને મામલતદારશ્રીને જણાવેલું છે કે અમારી અવાજ સરકાર દ્વારા પહોંચે એવી જ અમારી અપેક્ષા છે. તે સાથે મામલતદારશ્રીએ આશ્વાસન આપેલું છે કે તમારા તમામ કાગળ અને તમારી જે અવાજ છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું એવો અમને વિશ્વાસ આપેલો છે. માટે હું એમનો પણ આભાર વ્યક્ત.
પહેલા પહેલગામમાં જે આતંકી હુમલો થયો એનો સંખેડા મુસ્લિમ સમાજ.